ભાઈ, કેમ છો બધા? મજા મજા? તો ફરીથી એક ન્યૂ વ્લોગમાં આવી ગયા છે. તો આપણે અત્યારે જાય છે નંદાણા મોગલમાં છે. તો અહીંયા ઊભા છે ભાઈબંધની વાટ જોઈ, પછી આવે પછી જાય. ચાલો,
વાહે ઉતારીએ મને.
તો આવી ગયા છે ભાઈબંધો. જો, તો હવે આપણે આ જવાનું છે મોગલમાં હવે ડાયરેક્ટ. તો ચાલો જઈએ, પછી ત્યાં દેખાડીએ. તો અમે મોગલમાંથી આવી ગયા છે, તો હવે ઘરે જઈએ અને આ બ્લોગને અહીંયા જઈને કરી. તો મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળી નેક્સ્ટ બ્લોગમાં. તક બાય એન્ડ ટેક કેર.